નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ગાંધીનગર જિલ્લા અને મહાનગરની બૃહદ બેઠક અને સંવાદ કાર્યક્રમ ઉમિયા માતા સંસ્થાન હોલ, સેક્ટર બાર ખાતે યોજાયો, જેમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહીને ભારતીય જનતા પાર્ટીના આગામી કાર્યક્રમો અંગેની ચર્ચા તેમજ સંગઠનાત્મક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું. આ કાર્યક્રમમાં અમદાવાદ પૂર્વના સાંસદ શ્રી એચ એસ પટેલ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, મહાનગરના પ્રમુખ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, અલ્પેશભાઈ ઠાકોર, બલરાજસિંહ ચૌહાણ, deputy mayor Shri Premalsinh goal, standing chairman Shri Jashwantbhai Patel, પદાધિકારીશ્રીઓ, શહેર મહામંત્રીશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક રવિતેજા વાસમશેટ્ટી તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીટી ગોહિલ આપેલ સૂચના અનુસંધાને સેક્ટર સાત પોલીસ સ્ટેશનના પીઆઈ પી બી ચૌહાણને આપેલ સૂચના આધારે આજ રોજ સેક્ટર ઋણ સાત પોલીસ સ્ટેશન વિસ્તારના સરગાસણ પોલીસ ચોકી વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું, જેમાં પીએસઆઈ એઆઈ મુળિયાણા તથા પીએસઆઈ આર એફ રાણા તથા ડી સ્ટાફ માણસો દ્વારા નંબર પ્લેટ વગરના બ્લેક ફિલ્મવાળા વાહનોને ચેકિંગ કરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી. આ વર્ષે કેસર કેરીનો પાક ઓછો થશે તેવું ખેડૂતોનું માનવું છે. હાલ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજુ સુધી આંબા પર કેરીનો પાક ખૂબ જ નહિવત છે, જ્યાં એક સમયે કેરીઓની ભરમાર જોવા મળતી હતી, પરંતુ આજના સમયે આંબા પર ખૂબ જ અલ્પ પ્રમાણમાં કેરીઓ છે. સાથે રસ્તાઓ પર કેરીઓના બોક્સ વેચાણમાં જોવા મળે છે. આ બાબતે નિષ્ણાતોના મત મુજબ, જ્યારે સૌરાષ્ટ્ર ખાતે આંબા પર જ હજુ નાની કેરીઓ છે, ત્યારે પાકી કેસર કેરી કઈ રીતે આવી શકે? બસ આ વાત કેસર કેરીના રસિયાઓએ સમજી લેવા જેવી છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.